ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોમાંથી રખડતા શ્વાનોને પકડીને શ્વાન શેલ્ટર હોમમાં શ્વાન એકત્ર કરવાની કામગીરી ખાનગી કોન્ટ્રાક્ટ કંપનીને આપવામાં આવી છે, જેના કર્મચારીઓ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી રેઢિયાર શ્વાનોને પકડીને શેલ્ટર હોમમાં મૂકવામાં આવે છે. આજે સવારે શ્વાન કેપ્ચરની ટીમ દ્વારા કુંભારવાડા વિસ્તારમાંથી તલાવડી થઈ આગળ વધી રહી હતી, ત્યારે કુંભારવાડાનું રેલવે ફાટક બંધ હોય આ ફાટક સાથે વાહન ચાલકે વાહન અથડાવતા રેલવે ફાટકને નુકસાન થયું છે. આ અકસ્માત સર્જીને વાહન ચાલક વાહન સાથે ફરાર થઈ ગયો હતો. આથી રેલવે પોલીસ વિભાગ દ્વારા બેદરકાર વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.